જોતો ખરી, પણ આવી બધી ભૂખ લાગી ગઈ છે આ માણસને, નીચું જોઈને જમવા જ માંડ્યા હશે કોઈની રાહ જોયા વગર. એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, ત્રણ મુઠ્ઠી અને હારે અડધી મુઠ્ઠી મેથી. આ ત્રણ મુઠ્ઠી મગ અને અડધી મુઠ્ઠી મેથીની કિંમત તુમ ક્યાં જાનો. બટ કોઈ વાંધો નહીં, આપણે કિંમત નથી જાણવી. આપણે અહીં બનાવવાના છીએ મગ મેથીનું શાક, જેમાં આપણે પાણી નાખી અને મગ અને મેથી બે છે ને બાફા મૂકી દેવું. અને સાઈડમાં છે સિંગનું શાક. હવે તમે કહો કે સિંગનું શાક કે તો છે આ બેન, પણ સિંગ તો દેખાતી નથી. તો મગફળીની સિંગનું શાક નહીં, પણ આપણે બનાવવાના છીએ હરગવાની હિંગનું શાક. એના માટે આપણે પેલા સિંગુને કટકા કરી ધોઈ અને મીઠું નાખી અને છે ને બાફા મૂકી દેવું અને એકાદ બે સીટી થવા દેવાની. જો વધારે સીટી થવા દેવું ને તો સિંગુના છે ને છોતલા ને છોતલા નીકળી જાય. એક ગેસ પર સિંગુ, બીજા ગેસ પર મગ મેથી ફૂલીને દડા જેવા થાય ત્યાં સુધી આપણે છે ને સૈણાનો લોટ શેકી લઈએ. આ સૈણાના લોટને છે ને હલાવતા રહેવાનું છે, જેથી કરીને લોટ બેહી ન જાય. બોલો લ્યો, રસોઈ આપણે બનાવીએ અને ચણાનો લોટ થાકીને બેહી જાય, ગજબ છે હો. પણ હવે તમે કહેતા હશો કે બે બે શાક તો હું કરવું પડે ને, અડધાને ઓલું ન ભાવતું હોય, અડધાને ઓલું ન ભાવતું હોય. અત્યારે કેવું થાય ખબર, અત્યારના છોકરાઓને આપણે ઓપ્શન દઈએ, બેટા આ ન ભાવે તો આ ખાઈ લે, મારા લાજા દીકરાને આ ન ભાવે તો ઓલું બનાવી દઉં. ને એક આપણે નાના હતા ને તો કાંઈ ઓપ્શન જ ન હતા. ઓપ્શન હોય પણ બે જ ઓપ્શન હોય, કાં શાક ખાવું છે કે ઝાપટ. આપણે તો બે ખાતા, પેલા એક ઝાપટ ખાતા અને પછી શાકે ખાઈ લેતા. હવે આ સૈણાનો લોટ શેકાઈ જાય પછી એને છે ને ચાળી લેવાનો છે. ચાળી અને એમાં છે ને બધા મસાલા નાખી દેવાના છે. હળદર, ચટણી, મીઠું, પછી ધાણા જીરું, પછી ગળાશ માટે તેમજ ખટાશ માટે ખાંડ, અને હા બસ આટલું જ ઉમેરી દેવાનું છે. બસ બીજું તો કંઈ યાદ નથી આવતું. હા, તમારે ગરમ મસાલો નાખવો હોય ને તો નાખી શકો, પણ ગરમ મસાલો બહુ ગરમી છે ને એટલે હું નથી નાખતી.
મસાલામાં શું જોશો? ધાણા ભાજી? હા, ધાણા ભાજી એ નાખવાની છે. અને આવતું જાતું થોડું તેલ પણ. બકડિયામાં તેલ મૂકી દઈએ, તમને મજા આવે તો ટોપિયામાંય તેલ મૂકી શકો. પછી તેલમાં રાઈ, જીરું, સૂકા લાલ મરચાં નાખી અને સિંગ નાખી દેવાની છે. આ સિંગમાં હે ને બધાય મસાલા નાખવાના છે, બાકી આપણી સિંગ છે ને સ્વાદ વગરની લાગશે. હવે ચણાના લોટને થોડો થોડો કરી અને સિંગ ઉપર છાંટી દેવાનો છે અને થોડું થોડું પાણીનો છે ને છંટકાવ કરવાનો છે. ધ્યાન રાખવાનું જો પાણી જો વધારે પડી જાહે ને તો રબડી બની જાય, એટલે કે કઢી થઈ જાહે સિંગુના શાકમાંથી છે ને. હે કોબી? ગજબ છે આ બેન, ત્રીજું શાક? ના બાપા ના આવે, હું કઈ ત્રણ ત્રણ શાક બનાવવાના હોય? કોબીનું શાક નથી બનાવતી, ગોબી ગાજરનો છે ને સંભારો બનાવું છું. ગોબી નહીં હો, કોબી. કેમ પણ સંભારો જોઈને મોઢામાં પાણી આવી ગયા ને? હે, આટલી બધી છાશ? હા હો, આપણા ગુજરાતીઓને ખાવાનું ન હોય તો હાલે, પણ છાશ તો પહેલાં જોઈએ હો. હવે ફાઇનલી જેની તમે રાહ જોતા હતા એનું શાક, એટલે કે મગ મેથીનું શાક. ખાલી મેથીનું શાક આપશો ને તો છોકરા નહીં ખાય, પણ મગની અંદર મેથી નાખી દઈએ ને તો ખબર નથી પડતી. પણ એક શરત હો, મગ મેથી જ્યારે બાફા મૂકીએ ને તો છાનમુના મૂકી દેવાના, છોકરા જોઈ નહીં ને એમ. મેં છે ને એવું જ કર્યું હતું. રૂહીબેન આવ્યા ને એ પેલા બાફા મૂકી દીધા હતા. શિખાબેન તો ખાય જ છે મગ મેથીનું શાક. શાક વઘારવા માટે એક વાટકામાં હળદર, ચટણી, મીઠું, ધાણા જીરું લઈ અને થોડું પાણી નાખી અને આ બધાય મસાલા છે ને હારી પૈઠ ઘુમેડી રાખવાના છે. જો તમને ભાવતા હોય તો મગની અંદર તમે ટમેટાં નાખી શકો છો, પણ જો તમને ભાવે તો. હવે તેલ મૂકી રાઈ, જીરું તેમજ સૂકા લાલ મરચાંનો વઘાર કરી જે મસાલાનો લોંદો આપણે બનાવ્યો હતો ને એ આમાં નાખી દેવાનો છે. ત્યાર પછી થોડાક મગ અને થોડુંક પાણી નાખી આ મસાલાને છે ને ચડવા દેવાનો છે. પછી કુકરમાં છે ને હંધાય મગ નાખી અને આ મસાલાની હારે છે ને હારી પૈઠ મિક્સ કરી દેવાના છે. મિક્સ થઈ ગયા પછી બે ત્રણ મિનિટ પછી પાણી નાખી દેવાનું છે. ગળાશ માટે ગોળ અને લીંબુ તમે નાખી શકો છો, એનાથી છે ને આનો સ્વાદ છે ને બહુ મસ્ત આવે છે.
તો તૈયાર છે મગ મેથીનું શાક. જોવામાં જેટલું સારું દેખાય છે ને, ખાવામાં એટલું જ સારું લાગે છે. તો તમે લોકો પણ છે ને તમારા પોયરા માટે છે ને મગ મેથીનું શાક બનાવજો અને કેવું બન્યું ને એ મને છે ને કમેન્ટમાં કહેજો હો. રોટલાની હારે મગ મેથીનું શાક હોય અને પતિદેવને ખાવાની ઉતાવળ હોય, હારે કોબી ગાજરનો સંભારો, કોરું મોરું શીંગુનું શાક, ડુંગળી, મૂરખા અને છાશ. તો હાલો બધાય બપોરા કરવા. જો આ મગ મેથીનું શાક જોતા તમને મોઢામાં પાણી આવી ગયા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી નવા હોય તો મારી ચેનલને છે ને ફોલો કરવાનું ન ભૂલતા.